તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દાહોદથી અંબાજી ચાલતા જતા પદયાત્રીનું અકસ્માતમાં મૃત્યુ થયું. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે તમને ખબર છે કે અત્યારે લોકો ચાલતા અંબાજી જઈ રહ્યા છે. જો કે હજી તો મેળાની શરૂઆત એક તારીખે થશે, પણ અત્યારથી લોકો એ દૂર દૂરથી ચાલવા મળ્યા, એટલે કે પાલનપુરની આજુબા આજુબાજુ એ લગભગ એક તારીખ જેવા આવી જાય, એક બે તારીખ, એટલા માટે અત્યારથી નીકળી ગયા. પરંતુ સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો દાહોદથી અંબાજી ચાલતા જતા પદયાત્રીનું અકસ્માતમાં મોત થયું. બે લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. જે મોત થયા એમાં જે નામ આવ્યું ભાઈ, એ નામ એક તો સુરેશભાઈ ડામોર અને બીજા ભાઈનું નામ દિનેશભાઈ. તો પહેલાં તો માતાજીને પ્રાર્થના કરજો કે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ આપણે પ્રાર્થના કરીએ. કેમ કે આ સુરેશભાઈ ડામોર અને દિનેશભાઈ જે બંને લોકો જઈ રહ્યા હતા ભાઈ સંઘ લઈ અને અંબાજી સુધી, ત્યારે આ જે ઘટના બની એ માલપુરના જેતપુર પાસે આ ઘટના બની કે જ્યાં એક અજાણ્યા ગાડીવાળાએ ટક્કર મારી અને આ અજાણ્યા ગાડીવાળાએ ટક્કર મારતા આ બંને ભાઈઓના મોત થયા, સુરેશભાઈ ડામોર અને દિનેશભાઈ, કે જેમનું અવસાન થયું અને એમને પીએમ માટે ખસેડવામાં આવ્યા. પણ સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હવે જે આ ઘટના ન બને એને ખાસ ધ્યાનમાં રાખી અને જ્યારે લોકો ચાલતા અંબાજી જશે ભાઈ, ત્યારે જે એનો રૂટ છે ને ભાઈ, એ ડાયવર્ટ કરી નાખવામાં આવશે. એટલે કે જેટલા પણ માણસો ચાલી રહ્યા છે ને એ રૂટ ઉપર સાધનો બંધ કરી નાખવામાં આવશે, જ્યારે કે બીજી બાજુ સાધનોને રૂટ આપવામાં આવશે. પણ અત્યારે સાહેબ આ દુઃખદ ઘટના કહી શકાય. હજી તો સાહેબ શરૂઆત પણ નથી થઈ અને એની પહેલાં જ બે લોકોના મૃત્યુ થઈ ગયા. એક અજાણ્યા ગાડીવાળાએ ટક્કર મારીને એના કારણે આ સુરેશભાઈ અને દિનેશભાઈ કે જેમનું અવસાન થયું. માલપુરના જેતપુર પાસે આ ઘટના બની કે જ્યાં અજાણ્યા ગાડીવાળાએ ટક્કર મારીને જેના કારણે બંને ભાઈઓના મોત થયા. તો ભગવાનને પહેલાં તો પ્રાર્થના કરજો, અંબે માને પ્રાર્થના કરજો કે ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ આપણે પ્રાર્થના કરીએ. કેમ કે સાહેબ આ દુઃખદ ઘટના કહેવાય. હજુ તો અંબાજી ચાલવાનું શરૂ પણ નથી થયું, હજી એક તારીખે ચાલુ થશે, પણ લોકો અત્યારથી ચાલી રહ્યા છે. તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.